Fatepura લાઈવમાં આપ તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે. હું છું આપની સાથે રિપોર્ટર યાસીન ભાભોર. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો ફતેપુરા નગરના તમામ નગરજનોને તેમજ ફતેપુરા તાલુકાના તમામ નાગરિકોને ફતેપુરા તાલુકા પુરવઠા વિભાગ દ્વારા દિવાળીની શુભેચ્છાઓ અને શુભકામનાઓ પાઠવવામાં આવી. આજે તારીખ વીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ દિવાળી પર્વ નિમિત્તે ફતેપુરા નગરના તમામ નગરજનોને તેમજ ફતેપુરા તાલુકાના તમામ નાગરિકોને ફતેપુરા તાલુકા પુરવઠા વિભાગ વતી ફતેપુરા તાલુકાના પુરવઠા મામલતદાર સુજલ ચૌધરીએ દિવાળીની શુભેચ્છાઓ અને શુભકામનાઓ પાઠવી છે.
નમસ્તે. સૌ ફતેપુરા નગરજનો અને ફતેપુરા તાલુકાની જનતાને પુરવઠા વિભાગ ફતેપુરા તરફથી દિવાળીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. હેપી દિવાળી. સૌને સૌને એક સૂચના છે કે સૌ પોતે સ્વાસ્થ્ય જાળવી અને દિવાળી કરે, કોઈ પણ પોતાને હાનિ થાય એવું કામ ન કરે. સૌને ફરીથી શુભકામનાઓ, શુભેચ્છાઓ. જય હિન્દ, જય ભારત.